જ્યાં ગરીબી ભણતરને ભાર બનાવી દેતી, દીકરીનું ભવિષ્ય ચૂલામાં હોમાઈ જતું, જ્યાં શાળાનું નહીં ભણતરનું અંતર લાંબુ હતું અને વધતો ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવો એ પણ અશક્ય જ લાગતું હતું. પણ આપણે નક્કી કર્યું કે અશક્યને શક્ય કરી બતાવીશું. શાળા પ્રવેશને એક ઉત્સવ બનાવ્યો. દીકરા દીકરીઓને શાળા સુધી પહોંચાડવા એમના ઘર સુધી ગયા અને જરૂર પડી ત્યારે શાળાને તેમના ઘર સુધી પણ લઈ આવ્યા. અને ગામડાનું બાળક પણ સ્માર્ટ બોર્ડથી ભણે છે, જે કોઈએ વિચાર્યું પણ નહોતું, એ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન સાથે આપણે કરીને બતાવ્યું, જેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે શાળા પ્રવેશોત્સવ.